મિત્રો, આપણા ભારત દેશને આઝાદ કરાવવા માટે આપણા દેશના ક્રાંતિકારીઓએ જે દુઃખ, દર્દ અને પીડા વેઠી છે તે જાણી અને આજે તમારા આંખમાંથી આંસુ આવી જશે. હા મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કાળા પાણીની સજા. હા મિત્રો, કાળા પાણીની સજાનું નામ સાંભળતાની સાથે જ સહસ્ત્ર રૂવાટા બેઠા થઈ જાય છે અને આ સજા અંગ્રેજો વખતની છે અને આ સજા એટલી ભયાનક અને દિલ ઘાયલ કરી નાખે તેવી દુઃખદાયક છે. કાળા પાણીની સજાનું નામ સાંભળતાની સાથે જ કેદી મોતને વાલું કરવાનું નક્કી કરતો હતો, પરંતુ આ સજા ભોગવવા માટે તૈયાર ન હતો. જે ભારતીય ક્રાંતિકારી દેશને આઝાદ કરવાની લડત કહે તો પણ અંગ્રેજો તેને આ કાળા પાણીની સજા કરતા હતા. અને આ કાળા પાણીની જેલ કે જે ભારત દેશથી 1200 કિલોમીટર દૂર દરિયાની વચ્ચોવચ્ચ આવેલી હતી. કાળા પાણીની જેલમાં જે જે ભારતીયો આવતા એમના ખાલી હાડકાં અને શ્વાસ બે જ વસ્તુ જીવતું રહેતું અને માણસને મરવું હોય તો પણ તેને તડપાવી તડપાવી અને એને જીવાડવામાં આવતો હતો. ચારે બાજુ દરિયાથી ઘેરાયેલી આ જેલમાં ભારતીય ક્રાંતિકારી પોતાની જિંદગી મોતથી પણ બદતર જીવતા હતા અને નર્ક કરતાં પણ ભારે યાતનાઓ તેમાં સહન કરી રહ્યા હતા. આ જેલમાં 80,000 ભારતીય ક્રાંતિકારીઓને કેદ કરવામાં આવ્યા હતા, જેમાંથી સમય જતાં ગાંધીજી દ્વારા તેમાંથી 30,000 જેટલા કેદીઓને છોડાવવામાં આવ્યા હતા અને બાકીના જે 50,000 ભારતીય કેદી હતા એમની સાથે મિત્રો જે ઘટના બની છે તે જાણી અને તમારા ડોળા ફાટી જશે. તો મિત્રો, શું હતી એ ઘટના? તો ચાલો મિત્રો, આ વિડીયોને વિસ્તારથી જોઈએ કે અંગ્રેજોએ ભારત દેશથી 1200 કિલોમીટર દૂર આ કાળા પાણીની જેલ કેમ બનાવી હતી અને આ જેલ બનાવવા પાછળ એમનો ઉદ્દેશ શું હતો અને આ કાળા પાણીની સજા શું હતી અને આ કાળા પાણીની સજાનું નામ સાંભળતાની સાથે જ કેમ માણસ ગભરાઈને મોતને ઘાટ ઉતરી જતો હતો અને એવું તો આ સજામાં શું હતું અને આ કાળા પાણીની જેલની અંદર જે 80,000 ભારતીયો સાથે જે રહસ્યમય ઘટનાઓ બની હતી તે બધું જ આજે આપણે આ વિડીયોમાં વિસ્તારથી જોઈશું અને ત્યારે તમને ખબર પડશે કે આપણે જે આમ આઝાદ બનીને ફરી રહ્યા છીએ એની પાછળ આપણા પૂર્વજોએ કેટ કેટલા બલિદાન આપ્યા છે અને કેવો સમય વેઠી કેટ કેટલી લાશો પોતાના ખભા ઉપર ઉપાડી અને આપણને આઝાદી અપાવી છે. તો ચાલો મિત્રો, આ સમગ્ર ઘટનાને આ વિડીયોમાં વિસ્તારથી જોઈએ. નમસ્કાર મિત્રો, 1857ના સમયગાળા દરમિયાન આપણા ભારતીય યોદ્ધાઓ એટલા તાકાતવર અને એટલા સક્ષમ હતા કે તેઓ લડવામાં અંગ્રેજોને પાછા પાડતા હતા. તેથી અંગ્રેજો તે બધા જ ક્રાંતિકારીઓને કેદ કરતા હતા. એમ છતાં પણ આપણા યોદ્ધાઓ લડવામાં પાછા પડતા ન હતા. તેથી અંગ્રેજોએ ભેગા મળી અને એક યુક્તિ વિચારી કે આમ જો આવી રીતે ભારતના લડવૈયાઓ આપણી સામે લડતા રહેશે ને તો આપણે હારી જશું અને આ ભારત દેશ ઉપર આપણે રાજ નહીં કરી શકીએ. માટે આપણે એક યુક્તિ કરીએ અને અહીંયાથી ખૂબ જ દૂર આ બધા જ લડવૈયાઓને લઈ જઈ અને એમની ઉપર યાતનાઓ જો ગુજારવામાં આવે અને એમનું મનોબળ તોડી નાખવામાં આવે ને તો જ આપણે આ ભારત દેશ ઉપર રાજ કરી શકીશું. અને આમ આવો વિચાર કરી અને અંગ્રેજોએ આપણા દેશથી 1200 કિલોમીટરના દૂર આવેલો એક ટાપુ, જેનું નામ અંદમાન નિકોબાર ટાપુ છે, અને આ ટાપુ ઉપર જો જેલ બનાવી અને આ બધા જ ભારતીય ક્રાંતિકારીઓને જો ત્યાં આગળ કેદ કરીને રાખવામાં આવે તો ત્યાં તેમનો અવાજ કોઈ સાંભળી નહીં શકે, કારણ કે ચારે બાજુ દરિયો છે અને વચ્ચોવચ્ચ ટાપુ છે. અને આમ આવી યોજના બનાવી અને અંગ્રેજોએ નક્કી કર્યું કે આપણે આ અંદમાન ટાપુ ઉપર મોટી વિશાળ જેલ બનાવીશું અને એમાં આ ભારતીય કેદીઓને રાખીશું. આવી યોજના બનાવી અને અંગ્રેજોએ કેદ કરેલા ભારતીય લડવૈયાઓમાંથી સૌપ્રથમ 1000 બહાદુર કેદીઓને ઈસવીસન 10 માર્ચ 1858માં એક જહાજમાં બેસાડી અને ભારતના 1000 કેદીઓને ભારતમાંથી રવાના કરી નાખ્યા. અને 2-3 દિવસ જહાજ ચાલ્યું અને પછી આ 1000 કેદીઓ અંદમાન નિકોબાર ટાપુ ઉપર પહોંચે છે. અને જેવા આ 1000 કેદીઓ આ ટાપુની જમીન ઉપર પહોંચે છે અને ત્યાં જઈ અને આ જમીન ઉપર પગ મૂકે છે તેની સાથે જ તેમના ડોળા ફાટી જાય છે, કારણ કે મિત્રો ઘનઘોર ઝાડીઓવાળું જંગલ છે અને જ્યાં જોઈએ ત્યાં ઘણા બધા ઝેરથી ભરેલા સાપ, વીંછી, કીડી મકોડા અને અન્ય ઝેરી જંગલી જીવોના ઢગલે ઢગલા ત્યાં જોવા મળ્યા અને મોટું મહાકાય જંગલ છે અને ઝેરીલા જીવો જોઈ અને આ 1000 કેદીઓના પરસેવા છૂટી ગયા. અને મિત્રો, આ 1000 કેદીઓને સૌ પ્રથમવાર આ ટાપુ ઉપર એટલા માટે લાવવામાં આવ્યા હતા કારણ કે આ ઝેરી અને જીવજંતુથી ભરેલા આ ટાપુ ઉપર એક મોટી જેલ બનાવવાની હતી અને જેલ બનાવવા માટે આ અંગ્રેજો રહે ક્યાં, એટલા માટે સૌથી પહેલાં 1000 ભારતીય કેદીઓને એટલા માટે લાવ્યા હતા કે અહીંયા અંગ્રેજો માટે રહેવા માટે ઓરડા બનાવવાના હતા. અને પછી તો આ 1000 કેદીઓને લગાવી દીધા આ ઝાડીઓવાળું જંગલ કાપવા માટે કે આ જંગલ કાપી અને એના મોટા મોટા લાકડા લાવી અને એકઠા કરો અને તેનો આ અંગ્રેજો માટે રૂમ બનાવવાના છે. અને આમ મોટા મોટા પથ્થર અને મોટા મોટા લાકડા આ 1000 કેદીઓ લાવવા લાગ્યા અને અંગ્રેજો માટે આ ઝેરી જાનવરોથી સુરક્ષા મળે એટલા માટે ત્યાં ઓરડા બનાવવામાં આવ્યા. અને આ રૂમ બનાવવાનું કામ કેદીઓ માટે એટલું બધું મુશ્કેલ હતું, કારણ કે મિત્રો, પોતાના હાથેથી જેવા પથ્થર લેવા જાય એના નીચેથી સાપ નીકળતા અને ઘણા સાપ આ કેદીઓને કરડી પણ જતા હતા. ત્યારે કેદીઓ મોતને ઘાટ ઉતરી જતા હતા, કારણ કે આ ટાપુ ઉપર આ સાપ કરડે તેનાથી બચવા માટેની કોઈ દવા કે કોઈ ઔષધિ હતી જ નહીં. તેથી ઘણા માણસો મોતને ઘાટ ઉતરી ગયા હતા. અને એ સિવાય ત્યાં ઘણા બધા મચ્છર અને ઝેરી જીવજંતુઓ હતા, તેના કારણે મેલેરિયા થવાથી પણ ઘણા માણસો મોતને ઘાટ ઉતરી ગયા હતા. અને એટલું જ નહીં, આ માણસો આખો દિવસ કામ કરે અને રાત્રે તેમને બહાર ખુલ્લામાં કાંઈ પણ કપડાં કે ઓઢવાનું આપ્યા વગર સુવડાવવામાં આવતા હતા. તેના કારણે પણ ઘણા કેદીઓના મોત થયા હતા. અને પછી તો અંગ્રેજો દ્વારા બીજા જહાજમાં બેસાડી બેસાડી અને ઘણા બધા કેદીઓને આ ટાપુ ઉપર લાવવામાં આવ્યા. અને આમ કરતાં કરતાં વર્ષ આવ્યું ઈસવીસન 1860નું અને અહીંયાથી કાળા પાણીની જેલનું બાંધકામ શરૂ કરવામાં આવે છે. અને સૌથી પહેલાં ત્યાં એક મોટું ટાવર બનાવવામાં આવે છે અને તેના ઉપર એક મોટો ઘંટ લગાવવામાં આવે છે, કારણ કે આ કેદીઓ જો ભાગી જાય તો ત્યાં ટાવર ઉપર બેઠેલો અંગ્રેજ અધિકારી એ ઘંટ વગાડી અને બીજા અધિકારીઓને જાગૃત કરી શકે એટલા માટે સૌથી પહેલાં ટાવર બનાવવામાં આવ્યું. અને તેના પછી 7 શાખાવાળી સેલ્યુલર જેલનું નિર્માણ કરવાની શરૂઆત થાય છે અને 7 પાંખોવાળી ટાઈપની આ જેલનું નિર્માણ કરવામાં આવ્યું. અને મિત્રો, આ કેદીઓ જે જેલને બનાવી રહ્યા હતા એમની વિડંબના તો તમે જુઓ કે જે માણસો આ જેલનું બાંધકામ કરી રહ્યા છે, અમુક સમય પછી આ જ માણસોએ તેમાં કેદી બની અને નર્કવાસ ભોગવવાનો છે. આ જેલ 7 શાખાવાળી હતી અને હરેક શાખા 3-3 માળની હતી અને એક પણ કેદી એકબીજાને મળી ના શકે એટલા માટે લગભગ 700 જેટલા રૂમની રચના કરવામાં આવી હતી. તેથી તેને cellular jail પણ કહેવામાં આવતી હતી, પરંતુ આપણા ભારતીયો તેને કાળા પાણીની જેલ કહેતા હતા. દરેક રૂમના ઉપર 10 ફૂટ ઉપર એક બારી રાખવામાં આવી હતી, પરંતુ તેમાંથી કોઈ પણ કેદી ભાગી શકતો ન હતો, કારણ કે કેવી રીતે ભાગી શકે? ચારે બાજુ સમુદ્ર હતો અને એક ભાગમાં ભયંકર જંગલ હતું અને આ જંગલને પાર કરવું એ પણ કોઈ નાની મોટી વાત ન હતી. અને એ સમયે આ જેલ બનાવવા માટે 5,17,552 રૂપિયા જેટલો ખર્ચ થયો હતો. અને આમ આ જેલનું નિર્માણ થઈ ગયા પછી ભારત દેશમાં જે જે પણ ક્રાંતિકારી દેશની આઝાદી માટે અથવા તો દેશની લડાઈ માટે જો આગળ પડીને આવે તો તેને જહાજમાં બેસાડી અને સીધે સીધો આ 1200 કિલોમીટરનો દરિયો પાર કરી અને તેને આ કાળા પાણીની જેલમાં લાવી દેવામાં આવતો હતો. અને આમ કરતાં કરતાં લગભગ 80,000 જેટલા ભારતીય ક્રાંતિકારીઓને કેદી બનાવી અને અંગ્રેજો આ કાળા પાણીની જેલમાં લાવી ચૂક્યા હતા અને તેઓ નર્કની જિંદગી જીવી રહ્યા હતા. એમને રોજ એટલી માર પડતી કે એમનું આખું શરીર લોહીથી લથપથ થઈ જતું અને મોતને વાલું કરવા માટે ઘણા કેદીઓ ઘણો બધો પ્રયત્ન કરતા, પરંતુ એમ છતાં એમને મોત ના મળતું. પરંતુ એમને કોયડા મારી મારી અને અધમુઆ કરી નાખી અને એમને જીવતા રાખવામાં આવતા હતા. અને આ કેદીઓને શરીર ઢાંકવા માટે એક લંગોટ અને એક નાનકડું પતળું કપડું આપવામાં આવતું હતું. અને આ કેદીઓને નાહવા માટે પણ કોઈ જ વ્યવસ્થા હતી નહીં અને એમને દિવસ દરમિયાન 3 કટોરા પાણી મળતું અને એમાં એમને નાહી લેવાનું અને એ પણ પાણી દરિયાનું ખારું હતું. અને આખો દિવસ તેમને માર માર્યો હોય અને એમના ઘા ઉપર જ્યારે આ દરિયાનું ખારું પાણી અડે એની સાથે તેઓ રાડો પાડી જતા. એમ છતાં પણ તેમને આવા ખારા પાણીથી નાહવું પડતું હતું અને નાહવામાં વધારે સમય લાગે તો એમને મારી મારી અને અધમુઆ કરી નાખવામાં આવતા હતા. અને વહેલી સવાર થાય ત્યારે 6 વાગે એમની જેલ ખોલી અને બધા જ કેદીઓને બહાર કાઢી અને એમને કામ સોંપવામાં આવતું અને આખો દિવસ આ બધા જ કેદીઓ કામ કરે અને રાત્રે 7 વાગતાની સાથે જ એમને પાછા જેલમાં પૂરી દેવામાં આવતા હતા. કાળા પાણીની જેલમાં રોજ ટ્રકો ભરી ભરી અને હજારો નારિયેલ આવતા અને એ બધા નારિયેલ આ કેદીઓએ છોલવા પડતા હતા અને એ પણ પોતાના હાથેથી છોલવા પડતા હતા, જેમાં એમના નખ બધા ઉખડી જતા હતા અને બંને હાથ લોહીથી તરબોળ થઈ જતા. એમ છતાં પણ અંગ્રેજો એમના ઉપર કોઈ દયા નહોતા કરતા અને જ્યારે પણ એમને મારવાની ઈચ્છા થાય ત્યારે વગર વાકે એમને મારી જતા અને કહેતા, તે નારિયેલ ચોર્યું છે અથવા તું ખાઈ ગયો છે, આમ કહી ઢોર માર મારીને ચાલ્યા જતા. અને મિત્રો, બીજું કામ હતું ઘાણીનું તેલ કાઢવાનું. અને એમાં એવું હતું કે જેમ ગામડામાં બળદ ગોળ ગોળ ફરી અને ઘાણીનું તેલ ભેગું કરી અને જેમ તેલ નીકળતું હોય એવી રીતે આ કાળા પાણીની જેલમાં આ એક એક કેદીઓને એક એક બળદની જગ્યાએ એ માણસને પોતે લગાવવામાં આવતો અને આખો દિવસ દરમિયાન તે ગોળ ગોળ ફરે જાય અને તેમાંથી તેલ અને નારિયેલનું તેલ નીકળે જતું હતું. અને આમ કરતાં કરતાં જો માણસ થાકી જાય અને તે નીચે બેસી જાય તો અંગ્રેજ અધિકારીઓ તેને મારી મારી અને ફરી પાછો ઊભા કરતા અને તે ગોળ ગોળ ફરતો એ દરમિયાન તેના પગમાંથી લોહી નીકળે અથવા તેને ચક્કર આવે, તેને ભૂખ લાગે, એમ છતાં પણ કામ ચાલુ ને ચાલુ રાખવું પડતું હતું. અને આમ આખો દિવસ દરમિયાન એમને ખાલી એક લોટો પાણી આપવામાં આવતું હતું અને આખા દિવસ દરમિયાન જે એમને પાત્ર આપ્યું હોય એમાં 15થી 16 લીટર જેટલું તેલ તેઓ ના કાઢે તો એમને ખાવાનું રાત્રે મળતું ન હતું. તેથી તેઓ આખો દિવસ મથી અને ગમે તેમ કરીને પણ તેઓ 15થી 16 લીટર એ પાત્ર ભરાઈ જાય એટલું તેલ કાઢતા. અને આમ કરતાં કરતાં અમુક કમજોર કેદીઓ કે જેઓ બેભાન થઈ જતા અને ત્યાં જ ઢળી પડતા, એમ છતાં એમને ખાવાનું કે પીવાનું પાણી ના મળતું અને જ્યાં સુધી તેઓ એમનું આપેલું કામ પૂરું ના કરે ત્યાં સુધી એમને જપવા નહોતા દેતા. તેથી એ માણસ બેભાન થયા છતાં પણ ફરી પાછો ભાનમાં આવે ત્યારે એ કામ પાછું શરૂ કરે અને એ 15 લીટર તેલ કાઢે ત્યારે જ તેને જમવાનું ને પાણી મળતું હતું. થાકના કારણે જો કોઈ માણસને તાવ કે ઉલટી કે બીમાર પડી જાય તો તેને કહેવામાં આવતું કે આ કામ ચોર છે અને તે કામથી ભાગવા માટે આ બધા નાટક કરે છે. આમ કહી અને તેને 2 દિવસનું કામ એક જ દિવસમાં આપવામાં આવતું અને એ કામ પૂરું ના કરે ત્યાં સુધી તેને રાત દિવસ ત્યાં મારી મારી અને એ કામ પૂરું કરાવવામાં આવતું હતું. અને આમ આ યાતનાઓ દરમિયાન જો કોઈ માણસ કે કેદી મરી જાય તો તેના શવને ઘરે નહોતા મોકલતા, પરંતુ એક પથ્થર સાથે તેની લાશને બાંધી અને દરિયામાં ફેંકી દેવામાં આવતી હતી. કાળા પાણીની જેલમાં રહેલા માણસોને ટોયલેટ કે બાથરૂમ જવા પણ દેવામાં આવતા ન હતા. એમના માટે ખાલી 3 ટાઈમ હતા, સવાર, બપોર અને સાંજ. આ 3 ટાઈમ સિવાય જો વચ્ચે તેમને કોઈ તકલીફ થાય તો તેને સહન કરવી પડતી હતી, નહીતર તેમનું મોત આવ્યું સમજો. અને આ કેદીઓ માટે જમવા માટે 2 ડીશો આપવામાં આવતી હતી, જેમાં એક ડીશમાં એમને જમવાનું હતું અને બીજી ડીશમાં એમને ટોયલેટ માટે આપવામાં આવતી હતી અને એમને એક જ કોટરીમાં પૂરીને રાખવામાં આવતા હતા. સાંજે 6 વાગે એટલે કેદીઓને જેલ ભેગા કરવામાં આવતા હતા અને સવારે 6 વાગે એમને બહાર કાઢવામાં આવતા. આ 12 કલાકના સમયગાળા દરમિયાન એમને ટોયલેટ કે બાથરૂમ નહીં જવાનું. અને જો કોઈ ભૂલથી પણ કોઈ માણસને થઈ જાય અથવા તો કોઈ કેદી જો દિવાલ ઉપર કરી નાખે તો તેને પકડી અને આ જેલની બહાર ચોકમાં લાવવામાં આવતો અને પછી બધા જ કેદીઓની સામે તેને 4-5 દિવસ એક સ્તંભ સાથે બાંધી દેવામાં આવતો અને એ 3-4 દિવસ દરમિયાન એ બાથરૂમ અને ટોયલેટ ત્યાં ઊભો ઊભો પોતાની જ પોતળીમાં કરતો. અને આ બધું બીજા કેદીઓને દેખાડવામાં આવતું કે તમે જો આવી ભૂલ કરશો તો તમારી પણ આવી જ હાલત થશે. મોટાભાગે કેદીઓને કાચું તેલ અથવા કેરોસીન યુક્ત ભોજન આપવામાં આવતું હતું. અને એવું પણ કહેવાય છે કે મહિનામાં 2 વાર એમને દહીં આપવામાં આવતું હતું, પરંતુ એ દહીં તેમના સુધી પહોંચતું જ ન હતું, કારણ કે એમને કંટ્રોલ કરી રહેલા એ અધિકારીઓ આ દહીંને ખાઈ જતા હતા અને ક્યારેય આ કેદીઓ સુધી 2 મહિનામાં એક પણ વાર આ દહીં પહોંચતું ન હતું. કેદીઓ માટે વનસ્પતિ અને શાકભાજી બાજુમાં રહેલા જંગલમાંથી કાપી લાવવામાં આવતા હતા. તેથી તેમાં કાનખજૂરા, વીંછી, સાપ જેવા ઘણા બધા જંગલી જીવજંતુઓ પણ તેમાં આવતા હતા અને એ ભોજન બની અને જેવું આ કેદીઓના રૂમ સુધી પહોંચે ત્યાં તો એમની જમવાની થાળીમાં પણ કાનખજૂરા અને વીંછી અને સાપના ટુકડા જેવું આવતું હતું. ત્યારે આ કેદીઓ એ ચૂપચાપ બોલ્યા વગર એ બધું ખાઈ લેતા, કારણ કે જો તેઓ ના ખાય અથવા કોઈ પ્રશ્ન કરે તો તેમને ત્યાં જ મારી મારી અને અધમુઆ કરી નાખવામાં આવતા હતા. અને એટલું જ નહીં, ઘણા દિવસ સુધી એવું પણ જમવાનું એમને નહોતું મળતું, તેથી કોઈ પણ માણસ કાંઈ બોલી શકતો ન હતો. આવું ભોજન જોઈ અને તેમાં રહેલા એક કેદી વીર સાવરકરે આ ભોજનની વાતનો અવાજ ઉઠાવ્યો અને તેમણે કહ્યું કે આવું ભોજન કોણ ખાય, આનાથી માણસ મરી જાય. ત્યારે ત્યાંનો જેલર ડેવિડ બેરી કહેવા લાગ્યો કે આવું ભોજન ખાઈ અને આજ દિવસ સુધી તો કોઈ મરી નથી ગયું અને તું પણ મરી નથી જવાનો, માટે આ જે મળ્યું છે તે ખાઈ લે, નહીતર આ ભોજન પણ તને નહીં મળે. અને મિત્રો, ઘણીવાર આ કેદીઓએ ભોજનને લઈ અને ઘણી બધી હડતાલો અને ઘણા બધા ઉપવાસો પણ કર્યા હતા. ત્યારે અંગ્રેજો એટલા શક્તિશાળી હતા કે ડૉક્ટરોને બોલાવી અને એમના મોઢામાં પાઇપો નાખી નાખી અને પ્રવાહી રેડી રેડી અને એમની ભૂખ હડતાલો ઉપર વિરામ મુકાવતા હતા. અને આમ ઘણા કેદીઓ આ પાઇપો મૂકવાથી પણ મોતને ઘાટ ઉતરી ગયા હતા. કામ કરતા કેદીઓમાં શિયાળો હોય, ઉનાળો હોય કે પછી ચોમાસું હોય, એમને ખુલ્લામાં તડકામાં બેસીને જ ભોજન જમવાનું હતું. અને જો તેઓ ભૂલથી પણ કોઈ ઝાડના છાંયડામાં જઈને ભોજન કરવા બેસી જાય તો તેમને એવો માર મારવામાં આવતો કે તેને જોઈ અને બીજા કેદીઓ પણ આંખમાંથી આંસુ લાવી દેતા. આમ મારી મારીને અધમુઓ થઈ ગયેલો અથવા તો મરી ગયેલો કેદી કે જેને એક પથ્થર સાથે બાંધી અને તેને દરિયાના પાણીમાં ફેંકી દેવામાં આવતો હતો. આ કાળા પાણીની જેલમાં જે સજા કાપી રહેલા કેદીઓએ જો એમના ઘરવાળાને ટપાલ લખવી હોય તો વર્ષમાં એક જ ટપાલ તેઓ લખી શકતા અને આ ટપાલ એકદમ ખુલ્લી હતી અને આ ટપાલ અંગૂઠા જેટલી સાઇઝની હતી. અને એ ટપાલ લખ્યા પછી અંગ્રેજો એ ટપાલને વાંચતા અને એમાં જો આ અંગ્રેજોએ કરેલા અત્યાચાર અથવા આ જેલમાં કેવી કેવી યાતનાઓ એમને ભોગવવી પડી છે, આ બધું જો એ ટપાલમાં લખેલું હોય તો આ ટપાલ એમના ઘર સુધી ના પહોંચતી. અને જેમણે ખાલી એમના પરિવાર વિશે અને સુખ દુઃખની વાતો લખી હોય એ જ ટપાલ એમના ઘર સુધી પહોંચતી. તેથી આ ટપાલ મળતાની સાથે જ ભારત દેશમાં રહેતા એમના પરિવારજનો ખુશ થતા કે આ કાળા પાણીની જેલમાં એમના જે માણસો કેદ છે એ સુખેથી રહે તો છે. પરંતુ મિત્રો, સચ્ચાઈ એવી હતી કે જે પણ ટપાલમાં અત્યાચારો લખેલા હતા એ ટપાલ અંગ્રેજો દ્વારા ફાડી નાખવામાં આવતી હતી અને આખા ભારતમાં કોઈને ખબર ન હતી કે આ કાળા પાણીની જેલમાં આ ભારતીય ક્રાંતિકારીઓની સાથે આટલું બધું નર્કનું જીવન તેઓ ભોગવી રહ્યા છે. અને એવા સમયે આ કાળા પાણીની સજા ભોગવી રહેલા એક મોતીલાલ વર્મા કે જેમણે હિંમત કરી અને આ અંગ્રેજોથી છુપા વેશે એક પત્ર લખ્યો અને એ પત્ર લખી અને જેમ તેમ કરી અને આ કાળા પાણીની જેલમાંથી બહાર સુધી પહોંચાડી દીધો. અને એ પત્ર સુરેન્દ્રનાથ બેનર્જી જોડે પહોંચે છે અને આ સુરેન્દ્રનાથ બેનર્જી એ વખતે ન્યૂઝમાં કામ કરતા હતા અને એમને જ્યારે આ પત્ર મળ્યો એની સાથે જ તેમણે એમના ન્યૂઝ પેપરમાં આ સમગ્ર ઘટનાને છાપી દીધી કે ભારતવાસીઓ કેવો નર્કવાસ ભોગવી રહ્યા છે અને એમને આ કાળા પાણીની જેલમાં કેટલી કેટલી યાતનાઓ અંગ્રેજો આપી રહ્યા છે. અને આમ આ ન્યૂઝપેપર દ્વારા પહેલીવાર આ દુનિયાને ખબર પડી કે આ ભારત દેશના આ કાળા પાણીની સજામાં લોકો કેવું નર્ક જીવન ભોગવી રહ્યા છે. પરંતુ મિત્રો, આ ન્યૂઝ ખબર પડતાની સાથે અંગ્રેજો વધારે ભડક્યા અને વધારે અત્યાચાર કરવા લાગ્યા. પરંતુ આ ન્યૂઝથી એમની સજામાં કે એમને આપવામાં આવી રહેલા આ અત્યાચારમાં કોઈ પણ પ્રકારનો ફેર પડ્યો જ ન હતો. 1937માં મહાત્મા ગાંધી અને રવિન્દ્રનાથ ટાગોરના કહેવા પ્રમાણે આ કાળા પાણીની જેલમાંથી લગભગ 30,000 કેદીઓને છોડી મૂકવામાં આવ્યા હતા અને 50,000 કેદીઓને મોતને ઘાટ ઉતારી નાખવામાં આવ્યા હતા. અને આમ 80,000 જેટલા કેદીઓમાંથી 30,000 જેટલા માણસો પાછા પોતાના દેશમાં પહોંચ્યા હતા. અને એવું માનવામાં આવતું હતું કે હવે તો આ નર્કનો દરવાજો હંમેશા હંમેશા માટે બંધ થઈ જશે. પરંતુ મિત્રો, બીજા વિશ્વ યુદ્ધ દરમિયાન 1942માં જાપાનની આર્મીએ આ અંદમાન ટાપુ ઉપર પોતાનો કબજો જમાવી લીધો અને પછી તો એ સમયે આ કાળા પાણીની જેલે એક ભયંકર સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને અંગ્રેજો તો ખાલી આમ આદમી અને માણસો ઉપર જ તેમનો અત્યાચાર કરી રહ્યા હતા, પરંતુ આ જાપાનીઓ તો નાના નાના બાળકો, સ્ત્રીઓ, માતાઓ, વડીલો બધાને આ જેલમાં પૂરી અને અત્યાચાર કરતા હતા. અને આમ કરતાં કરતાં 29 ડિસેમ્બર 1943માં સુભાષચંદ્ર બોઝ આ ટાપુ ઉપર આવ્યા અને સૌ પ્રથમવાર તેમણે ભારતનો ત્રિરંગો ધ્વજ લહેરાવ્યો અને આ ટાપુ ઉપરથી જેટલા પણ અત્યાચારો હતા તેને દૂર કરવાનો પ્રયત્ન શરૂ કર્યો હતો. જેમાં આ જાપાનીઓએ આ જેટલા પણ કેદીઓ જે ભાગમાં કેદ હતા એ ભાગ તો સુભાષચંદ્ર બોઝને દેખાડ્યો ન હતો. અને આમ કરતાં કરતાં ઘણો બધો સમય વીત્યો અને આ 7 પાંખોવાળી જે જેલ હતી જેમાંથી 2 ભાગ તૂટી ગયા હતા અને 2 ભાગ જાપાનીઓએ કાંકરેટ માટે તોડી નાખ્યા હતા અને અત્યારે ત્રણ ભાગ અને વચ્ચે રહેલું ટાવર અત્યારે પણ મોજૂદ છે. અને અત્યારે આ કાળા પાણીની જેલ કે જે એક મ્યુઝિયમ બની અને અત્યારે રહી ગઈ છે. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને આવા રસપ્રદ અને સાચા જૂના ઇતિહાસોને જાણવા માટે આજે જ આપણી ચેનલ KB Siddhpur ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.